Swaminarayan સંપ્રદાયના તીર્થધામ વડતાલ તાબાના મંદિરોમાં એક બાદ એક વિવાદ થતા રહ્યા છે. ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના વડતાલ તાબાના મંદિરોમાં સ્વામી દ્વારા સ્ત્રીઓ સાથે સંપર્ક રાખવાની સાથે સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય પણ આચરવામાં આવતા હોવાના લઈને હરિભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આચાર્ય પક્ષના સમર્થક મહિલાઓ અને પુરુષો દ્વારા surat જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બેનર સાથે ઉગ્ર રજૂઆત કરાઈ હતી. આ તકે આચાર્ય પક્ષના સમર્થકોએ શું કહ્યું તે સાંભળો. બાઇટ. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.
આવેદન પત્ર લઈને આવ્યા છે.
કોના વિરુદ્ધ છે ને શું છે?
જે અધર્મી સાધુઓ છે એમના વિરોધમાં અમે આવેદન પત્ર આપવા આવ્યા છે.
અને જે રીતે અત્યારે તમામે તમામ જે વિડીયો સામે આવતા હોય છે, વિડીયોને
સાધુઓને તમે એટલે શું કરવા માંગો છો એમની સામે તમે?
બસ આ સંપ્રદાયમાં જે સાધુ નિયમ પ્રમાણે નથી રહેતા એ અમારે જોઈતા જ નથી, સંપ્રદાયની બહાર જતા રહે બસ.
લઈને જે રીતે તમામે તમામ.
આવા પગંડીય સાધુને તમારે એટલે આવેદનપત્ર આપવા પડ્યું એટલે શું કહેવું એના માટે?
શું કહો?
આવા પગંડીઓની સામે શું કાયદા કરવું જોઈએ?
અમે તો સંપ્રદાયને શુદ્ધિકરણ માટે લડી રહ્યા છીએ, પણ એમના જે આચાર્ય હોય એમણે ખરેખર આ પગલા લેવા જોઈએ, સ્ટેપ લેવું જોઈએ, પણ એ નથી લેતા, કેમ કે એ કોન્ટ્રાક્ટ પર છે, એ પણ આમાં ભળી ગયા છે એટલે એ નથી લેતા. પણ ખરેખર એને લેવું નથી, નથી લેવું છે, પણ એ નથી લેતા, એટલે અમે આ પગલા લઈ રહ્યા છે. અને અમે છેક સુધી આ કાર્યવાહી ચાલુ રાખીશું, જ્યાં સુધી સંપ્રદાયનું શુદ્ધિકરણ નહીં થાય ત્યાં સુધી અમે આ કાર્ય ચાલુ રાખીશું.
ખોટા થઈને સાધુ બેઠા છે, એ લગન
આ જે વિરોધ જે નહીં લેતા સંપ્રદાય પગલા એના ઉપર, એના વિશે તમે શું કહેશો?
આ નંબર સાધુ છે, અધર્મ આચરી રહ્યા છે, તો અમે ધર્મના સ્થાપન માટે જે અમારો પરંપરા ધર્મ છે એ લેવો છે, તો ધર્મ ઓલો થઈ જાય
એ શું કેમ નથી લેતા, કેમ શું કારણ હોઈ શકે?
એ કોન્ટ્રાક્ટ પર છે, એને ખબર છે હું જો સ્ટેપ લઈશ તો મને પણ આ રિમૂવ કરી નાખશે, એટલા માટે સ્ટેપ નથી લઈ રહ્યા.
માટે અમે આને એક જ ધર્મ જેટલું અમારે ભગવાનની મૂર્તિ.
हम मांग लेके आए हैं कि हमारा ये साधु लोग ऐसा काम कर रहे हैं, उसको भगाओ। कलेक्टर ऑफिस को बोल, इधर आवेदन पत्र देने आए हैं कि ये सब किसी के भी मंडल में हो, कहीं मंदिर में हो, उसको पकड़ पकड़ के निकालो यहाँ से। ये लोग ऐसा ही काम कर रहे हैं कि जो धर्म को हानि पहुंच रही है। हमको भी इधर निकलते हैं तिलक चांदना करके तो लोग बोलते हैं कि तुम्हारा साधु ऐसा काम कर रहे हैं, तो हमको क्या करें, हम अभी तो परेशान हो गए हैं हम। तो ये लोग ऐसा ही काम कर रहे हैं कि बार बार मीडिया में आना पड़ता है हमको।
क्या लगता है ऐसे कितने साधु होंगे और इसके बारे में
कितने हो गए हो तो पकड़ेंगे तब पता चलेगा। तीस चालीस टका निकलेंगे ऐसे हरामी साधु, उसको पकड़ के निकाले, व्हाइट पैंट शर्ट में उसको निकालना है हमको। तो वही हमारे आवेदन पत्र है कि उसको पैंट शर्ट पहना के निकाल दो मंदिर में से, मंदिर में रह के ये काम करेंगे।
अभी क्या मांगे आपका यहाँ?
हमारी मांग ये है इसको पैंट शर्ट पहना के निकालो यहाँ से, वही मांग है हमारी।